સંજય સાંજે કામેથી છૂટી ઘરે આવ્યો. જમી કરીને બધા ફારગ થયા કે તરત તેની પત્ની લીલાબેને મનમાં દોડાતી વાત મૂકી. તમે જેના બહુ વખાણ કરીને વારે વારે વાત કરો છો એ માણેક કાકી ઘરમાં દુઃખી છે એવી વાત મળી છે. કહે છે કે મનોજભાઈ અને તેમના પત્ની લલિતાબેન એને ગડપણમાં જોઈએ એવા સાચવતા નથી, બધી રીતે દુઃખી કરે છે. જાતે દાડે હવે એને, અરે માણેક કાકીની તો વાત ન થાય, એને તો મને નોધારો હતો ત્યારે દીકરાની જેમ મોટો કર્યો છે. એક આછો નિશ્વાસ નાખી મેં એનો ખોળો ખૂંદી ખૂંદ્યો છે. જૂની વાત યાદ આવતા સંજય ગળગળો થઈ ગયો. એનું મન આળું થઈ ગયું. લીલાબેનને માણેક કાકીનો થોડો ઘણો પરિચય હતો. વાત સાંભળી ત્યારથી માણેક બહેનનો લાગણીશીલ સ્વભાવ અને બળો બોલો ચહેરો એની આંખ આગળ તરવરતો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. થોડી વાર વિચાર કરી એને કહ્યું, વાત સાંભળી ત્યારથી મારું મન કયા કરે છે. જો તમારે ગળે વાત ઉતરે તો એક વાત મૂકું, કંઈક બહાનું કરીને એને અહીં લઈ આવો. થોડાક દિવસ આપણી સાથે રહેશે તો એનું હૈયું હળવું થશે. તારી વાત સાચી, પણ સગપણમાં આપણે ને એ જૂના પાડોશી, બીજું કંઈ સગા સંબંધી નહીં. મને ઘણું દુઃખ થાય છે, પણ એના ઘરની વાતમાં આપણે કેમ માથું મારવું? સંજયને પણ મૂંઝવણ થવા માંડી. જાને બેટા, વાત સાંભળી ત્યારથી મને લાગી આવે છે. લીલા કહે છે તો હોઠ સાજા તો બહાના જાજા, કંઈક બહાનું કાઢી તેડી આવજે. એ બહાને ખબર તો કાઢી અવાય, વાત સાચી છે કે ખોટી એની ખબર પડે. સંજયના બા કાંતાબેને આગ્રહ કર્યો. માણેકબાનું ગરીબડું મુખ તેની સામે તરવરવા માંડ્યું. મારા કરતાંય તને એને ખૂબ સાચવ્યો છે. અટાણે આપણી ફરજ થઈ પડે છે. આખી રાત વિચાર કરી સંજય બહાનું શોધી લીધું. સવારે જ એ ઉપડ્યો. નાનપણથી જ સંજય સાવ સોજો અને સ્વભાવે નરમ, પણ મનોજ થોડો તોફાની ને હઠીલો. બે તેવ તેવડા અને એક જ સાથે મોટા થયેલા. બેના મા બાપ ઘર નાજાત જુદા, પણ રહેવાનું પાસે પાસે હતું. સંજયના બા કાંતાબેન અને મનોજના બા માણેકબેનને મેળ બહુ સારો. બેના સ્વભાવ એક સરખા, ઉદાર અને મળતાવડા. એમના જ બેને બહેનપણા થઈ ગયેલા. કોઈને મારા તારા જેવું કાંઈ નહીં. શહેરમાં કોઈ કામે જવા કે નાની મોટી ખરીદી કરવી હોય તો બંને સાથે જ ઉપડે. ઘરમાં વાટકી વ્યવહાર પણ સારો. એક ઘરમાં કંઈક નવીન રાંધ્યું હોય તો બે ઘરમાં સાથે ખવાતું. સારા માઠા પ્રસંગે સૌ સાથે જ હોય. એ જ રીતે બે ઘરના પુરુષોને જુદી જુદી સરકારી નોકરી, એટલે સૌ પોતપોતાની રીતે આનંદથી જીવતા હતા. ક્યારેક સંકટ આવે ત્યારે સાવ અણચિત્ર્યું આવી પડે છે. અહીં પણ ઓચિંતી કુદરતી કઠણાઈ આવી પડી. સાવ નિરોગી અને સશક્ત શરીર ધરાવતા સંજયના પિતા બે જ દિવસની બીમારી ભોગવી નાની ઉંમરે ગુજરી જતા પાછળ કાંતાબેન અને નાનકડો સંજય મા દીકરો સાવ નોધારા થઈ ગયેલા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે.
કાલે જ ઘર આનંદમાં કિલ્લોલતું હતું, ત્યાં જ આજે સુનકાર છવાઈ ગયો. આજે તે પારાવાર સંકટમાં ઘેરાઈ ગયું. ઘરનો કમાઉ મોભી ગયો અને સાથે જીવતરનું સાધન ગયું. કરકસર કરીને થોડીક એકઠી કરેલ બચતની મૂડીએ કાંતાબેને થોડોક સમય તો મા દીકરાનું ગોઠવ્યું, પણ એ કેટલા દી અને હવે પાછળનું શું, આવી ચિંતા હતી. નિયતિ ક્યારેય સંકટ આપે છે તો તેનો નિવેડ પણ સાથે જ આપતી હોય છે. કાંતાબેન ચિંતામાં હતા ત્યાં બધું મેળે મેળે પાટે ચડી ગયું. એના પતિ જ્યાં નોકરી કરતા હતા ત્યાં જ તેને રહેમ રહે પટાવાળાની નોકરી મળી ગઈ. પોતે સવારથી નોકરીએ જાય તો પાછળ ગભરું સંજયનું પણ ગોઠવાઈ ગયું. બધું પહેલાંની જેમ સમૂહ સૂત્રું થઈ ગયું. છેલ્લી મૂંઝવણમાં માણેકબેને સામે ચાલીને સધિયારો આપી દીધો. અલી કાંતા, તું જરાય મૂંઝાઈશમાં, સંજયને તો હું સાચવી લઈશ. તું સાવ નચિત થઈને તારું કામ કર. મારે તો એક ભેગો બીજો દીકરો, આમે બેને બને છે બહુ, આખો દિવસ સાથે જ રમતા હોય છે. મારો મનોજ થોડો તોફાની છે, સંજય સાથે ઉછેરશે તો વાન નહીં તો શાન આવશે. રોજ સવારે જાય ત્યારે મારે ત્યાં મુકતી જા, એની કાંઈ ઉપાધિ કરતી નહીં. રમતા રમતા કાલ સવારે મોટો થઈ જશે ને તારો ભાર ઉપાડી લેશે. વાત ખરી માણેકબેન, મારા માટે તમારે હેરાન થવું ને આ કંઈ એક દિવસનું થોડું છે. તેથી શું થયું? પાડોશી તરીકે અમારી એટલી ફરજ ગણાય ને. કાંતાબેનને પ્રથમ તો થોડો શોભ હતો, પણ માણેકબેનની મીઠી લાગણી જોઈ ગળે વાત ઉતરી ગઈ. કોઈ પણ સ્ત્રી ગમે તેવા મોટા મનની હોય છતાં પોતાના અને પારકા છોકરા સાથે ઉછેરતા હોય તો સ્વાભાવિક પોતાના પ્રત્યે પક્ષપાત થઈ જાય. પણ અહીં માણેકબેને છેવટે સુધી સરખી રીતે જ જાળવ્યા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સમય કોઈની રાહ જોતો નથી, એ એની રફતારમાં જે ચાલ્યા જાય છે. મનોજ અને સંજય સાથે જ મોટા થવા માંડ્યા. બે ઘર પ્રથમની રીતે જ સુખ શાંતિથી જીવવા માંડ્યા. મનોજ તોફાની હતો પણ ભણવામાં હોશિયાર હતો. ભણીને શહેરમાં નોકરીએ લાગી ગયો. વચ્ચે એના પિતાએ સંજયના પિતાની જેમ જ વિદાય લીધી. લલિતા સાથે પરણીને તે શહેરમાં ગયો. બે ઘર કમને જુદા પડ્યા, છતાં ક્યારેક પ્રસંગે કે ક્યારેક ફોનથી એકબીજાના સંબંધ જળવાઈ રહેલા. એ સંજય પણ ધંધે વળગી જતા કાંતાબેનને પાછલી જિંદગીમાં હાશકારો મળી ગયો. મનોજની પત્ની લલિતાનો સ્વભાવ વધારે પડતો કરકસરિયો અને થોડો તીખો. શરૂઆતમાં તો કાંઈ નહીં, પણ વખત જતાં ધીમે ધીમે ઘરનો બધો કબજો એને લઈ લીધો. માણેકબેન પ્રત્યે અણછાજતું વર્તન કરવા માંડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. નહીં જેવી વાત માટે માણેકબેનને ધમકાવી લેતી. માણેકબેન હોય એ તો હજુ આવતલ છે, કંઈ કહે તો હવે ઘર એનું છે. વખત જતાં મેળે મેળે સ્વભાવ ઠરી જશે.
ઘણી બધું ગળી જતા, પરંતુ જેમ જેમ માણેકબેન સહન કરતા ગયા તેમ તેમ લલિતા વધારે તોછડાઈ કરવા માંડી. આમ કરતા કરતા એણે ઘરમાંથી માણેકબેનની સાવ કાંકરી કાઢી નાખી. મનોજ પણ લલિતાની રોજની કાન ભંભેરણીથી માણેકબેન પ્રત્યે સાવ બેદરકાર થઈ ગયો. બીજા માળે આવેલા ફ્લેટના બારણા ઉપર મનોજનું નામ વાંચી સંજય ઘડી ભર તેને જોઈ રહ્યો. પછી હળવેકથી કોલબેલની સ્વિચ દબાવી. ઘણીવાર સુધી ઊભો રહ્યો, કોઈ આવ્યું નહીં. બીજી વાર સ્વિચ દબાવી, ઊંડે ઊંડેથી અવાજ આવ્યો, કોણ છે ભાઈ? એ તો હું સંજય, મનોજનો મિત્ર, ગામડેથી આવ્યો છું. તરત બારણું ખોલ્યું. સુક લકડી અને સાવ નંખાઈ ગયેલા શરીરમાં માણેક કાકીને જોયા. તરત જ તે દોડીને પગમાં પડી ગયો. માણેક કાકી અચરજથી જોઈ રહ્યા. અરે કાકી, મને ઓળખ્યો નહીં? હું તમારો નાનો દીકરો સંજય, આપણા ગામેથી આવું છું. કાકીનો ધ્રુજતો હાથ હાથમાં લઈ પંપાળતા સંજય બોલ્યો, આવ આવ દીકરા, ઘણા વખતે કાકી યાદ આવી. હું તો તને અને કાંતાને ભગવાનની જેમ યાદ કરું છું. કેમ છે ત્યાં બંધાય? બધાય મજામાં છે અને તેમને હર વખત યાદ કરીએ છીએ. તો સારું, હાલ અંદર આવ, કહી તેણે સંજયને ઘરમાં લીધો. કાકીને તસદી આપ્યા વગર સંજય હાથે જ ફ્રીજમાંથી લઈ પાણી પીધું. આજુબાજુ જોયું, કોઈ સલવળાટ ન સાંભળ્યો એટલે પૂછ્યું, ઘરમાં કાકી તમે એકલા જ છો? ભાઈ ભાભી કેમ દેખાતા નથી? આજ રજાનો દિવસ છે, તેથી તેના કોઈ સંબંધીને ત્યાં મળવા ગયા છે. ઘણીવાર થઈ છે, હવે આવવા જોઈએ. કાકી, ઘરમાં કેમ ચાલે છે? તમે સુખી તો છો ને? મોકો મળ્યો જાણે સંજયે પૂછી લીધું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હા બેટા, દીકરાના ઘરમાં જેવું મળે તેવું સુખ જ ગણાય ને. અમે તો ત્યાં કાંઈ બીજું જ સાંભળ્યું છે. હું તમારો દીકરો જ છું, મને જેવું હોય એવું કહો. સાંભળ્યું છે મનોજ અને લલિતા ભાભીનું વર્તન સારું નથી? સાંભળતા જ માણેક બહેનનું હૈયું ભરાવી આવ્યું. પાળ તૂટે ને પાણી વહે એમ એમની બંને આંખો વરસવા માંડી. દીકરા, શું વાત કરું, બે માણસ પરાયા થઈ ગયા છે. આટલું એ માંડ બોલી શક્યા, ગળે ડૂમો ભરાઈ ગયો. સંજય એમની હાલત જોઈ સાવ સાદા કપડાં, નિસ્તેજ ચહેરો, આંખે ઝાંખપ અને શરીર સાવ હાડપિંજર જેવું. ઘણીવાર સુધી તે કાકીને જોઈ રહ્યો. પછી પીઠે હાથ ફેરવતા બોલ્યો, તમે હવે બધું ભૂલીને છાના રહી જાઓ, બધું સારું થઈ જશે. સંજયની આત્મીયતા ભરી વાણી સાંભળતા જ માણેક બહેનને કળવળી. થોડી વારે આંસુ લૂછી સ્વસ્થ થઈ ધ્રુજતા અવાજે કીધું, દીકરા, ઘણા વખતે તું આવ્યો એટલે તને જોઈ હૈયું થોડુંક ભારે થઈ ગયું. ત્યાં હતા ત્યારે મારા કાકાના જીવતા કેવું સુખ હતું. અહીં આવ્યા પછી મનોજ સવારે નોકરીએ જાય અને પાછળ લલિતાનું રાજ ચાલુ થઈ જાય. સ્વભાવે થોડીક ટૂંકી, નહીં જેવું શાક, ટાઢા દાળ ભાત, ટાઢી મોણ વગરની રોટલી, દાંત નથી તોય માંડ માંડ ગળે ઉતારીને પડખે ને ઓરડીમાં પડી રહું છું. શું કરું?
સાજી છું કે માંદી? મનોજે ક્યારેય લાગણીથી પૂછ્યું નથી. રજાના દિવસે બે ઘડી પાસે બેસી વાત કરી નથી. આમને આમ દિવસ રાત કાઢું છું. લલિતાએ કોણ જાણે કેવા કાન ભર્યા છે તે બાળપણના લાડ છેક જ ભૂલી દીકરો મટી ગયો છે. કાકી, હવે એ બધું ભૂલી જાઓ. હું તમને મારે ત્યાં લઈ જવા જ આવ્યો છું. ત્યાં મારા બા સાથે આનંદથી રહેજો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં તમને ફાવશે ને? દીકરા, મારે મન તુંય મારો દીકરો જ છે, પણ મનોજને લલિતા આવવા દેશે? તમે એની ચિંતા કરો માં, એ બધું હું એ બે સાથે ફોડી લઈશ. ત્યાં તારા ઘરમાં લીલાને? માણેકબેનને હજુ દહેશત હતી. કાકી, લીલાએ અને મારા બાએ તો મને મોકલ્યો છે. દુનિયામાં બધાએ સ્વાર્થી હોતા નથી એમ માણેકબેનને લાગ્યું. પછી થોડીવાર કાકી ભત્રીજાએ સુખ દુઃખની વાતો કરી. ત્યાં મનોજ અને લલિતા બે આવ્યા. સંજયને આવેલો જોઈ બે ખુશી દર્શાવી. ક્યારે આવ્યો સંજય? ઘરમાં બધા મજામાં ને? બસ આવીને આ બેઠો અને પાણી પીધું. હવે ભાભી ચા બનાવે તો પીવું, કહી લલિતા સામે જોઈ હસી પડ્યો. માણેકબેનના ગાલ ઉપર લીંપાઈને સુકાઈ ગયેલા આંસુના આછા રેલા જોઈ લલિતાને શંકા થઈ, પણ સંજયની હાજરીમાં કંઈ દેખાવા ન દીધું. ખાલી ચા જ શું કરવા? ઘણા વખતે આવ્યા છો તો જમાડીને જ જવા દઈશ, કહી રસોડામાં ચા બનાવવા ગઈ. બંને મિત્રોએ નાનપણની અને અલક મલકની વાતો કરી. ત્યાં ચા આવી. પીને સંજયે હળવેકથી વાત મૂકી, ભાઈ મનોજ, ભાભી, તમને એક વાત કરવી છે. ત્યાં ઘરે મારા બા થોડા વખતથી બીમાર રહ્યા કરે છે. છેલ્લા ચારેક દિવસથી તેણે વેન લીધું છે. કાકીને તેડી આવ. મારે હવે ભરોસો નથી, એટલે હું માણેક કાકીને તેડવા આવ્યો છું. બેને જૂનો ધરબો એટલે બાનો જીવ કાકી સાથે થોડાક દિવસ રહેવા થયા કરે છે. તેમને બેને વાંધો ન હોય તો? મનોજે લલિતા સામે જોયું. લલિતાના ચહેરા પર થોડો અણગમો ઉપસી આવ્યો, પણ તરત કોઈને કળાવા દીધા વગર તેણે ભાવ બદલી નાખ્યો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જલ્દી કરો. બેને ના પાડવાનું કોઈ કારણ ન હતું. લલિતાની નજરમાં સંમતિ જણાતા મનોજે કહ્યું, મારા બાએ માદા જેવા તો છે, તારે એક બીમારી સાથે બે બીમારીની ચાકરી કરવી પડશે. છતાંય બાની મરજી હોય તો ખુશીથી તેડી જા. બાને તો પૂછી લીધું, તમને પૂછવા પણ હતું. સંજયને ઘેર આવ્યા પછી માણેક બેને પોતાનું ઘર હોય એવો અહેસાસ થવા લાગ્યો. બે ટાણા સારો અને તાજો ખોરાક, કોઈ માનસિક ચિંતા નહીં. સંજયની પત્ની લીલાનો સ્વભાવ બહુ માણસીલો અને મીઠો. પોતાની સાસુ થઈ માણક બહેનનું માન વધારે રાખે. હાસ, આખો દિવસ મોં બગાડતી લલિતાના ત્રાસમાંથી છૂટી એવી લાગણી થઈ આવતી. બે વૃદ્ધાઓ ઘરમાં થાય એવો ટાંકો ટેભો કરી લીલાને કામમાં મદદ કરાવે. ક્યારેક પાડોશમાં કે સવાર સાંજ મંદિરે જાય. શરીરે સારું થતાં સંજય માણેકબેનને આંખે મોતિયો ઉતરાવતા અને મુખમાં બત્રીસી નખાવતા. હવે સૂજવા અને ખાવાનો પ્રશ્ન ઉકલી ગયો. આમ જ 2.5-3 મહિના નીકળી ગયા. એક દિવસ માણેકબેને સંજય આગળ વાત મૂકી, ભાઈ, હવે હું મારે ઘેર જાઉં તો અહીં હવે કેટલા દિવસ? તમે બધાએ મારું બહુ રાખ્યું. કાકી, આ પણ તમારું જ ઘર છે, હવે ક્યાંય નથી જવાનું. અહીં મારા બા પાસે સુખેથી રહો, સાજે માદે અમે સંભાળીશું. મનોજને લલિતાએ ઠીક નહીં લાગે, એ કહેશે તો હું એને સમજાવી દઈશ. તમે કોઈ જાતની ચિંતા કરો માં, સંજય ભાર દીધો. સંજય અને લીલાની લાગણી જોઈ કાકીનું હૈયું ગદગદ થઈ ગયું. થોડો સમય જતાં સાચે જ મનોજ એક દિવસ તેડવા આવ્યો. ત્યારે સંજયે ભાર દઈને મીઠાશથી કહ્યું, ભાઈ, આ કોઈ ઉપકારની વાત નથી, આ તો રખ તરકા છે. માણેક કાકીને નાનપણમાં મને સાચવ્યો, હવે ઘડપણમાં હું એને સાચવું. એ તારા બા છે એટલા જ મારા છે. મેં તારા જેટલો જ એનો ખોળો ખૂંદ્યો છે. અહીં એમને ફાવી ગયું છે તો રહેવું હોય ત્યાં સુધી રહેવા દે. મારા ઉપર એનું બહુ મોટું ઋણ છે, થોડીક ઓછું થાય તો મને. બે મિત્રોએ સામસામે હસી લીધું. દોસ્તો, તમારી પણ દાદી યાદ આવતા હોય, નાની યાદ આવતા હોય તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારી દાદીમાં.